તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થકી ખેડૂતો કોઈ પણ કંપનીમાં સીધો પાક વેચી કોઈને કમિશન નહીં આપવાથી નફો મેળવે છે. ત્યારે સમગ્ર ભારતમાં સૌથી વધુ ખેડૂતો સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં સફળતા મેળવનાર મહેસાણાની ખાનગી કંપની HyFUN FoodSએ હાઈ ફાર્મની પહેલ શરૂ કરી છે. વધુમાં સરકાર વિદેશી કંપનીઓને રાજ્યમાં રોકાણ કરવા આવકારે છે, તેનાથી વિપરીત સ્થાનિક કંપનીએ જ ફ્રેશ પ્રોડ્યુસ પ્રોક્યુરમેન્ટમાં ક્રાંતિ લાવવા રૂપિયા 100 કરોડના રોકાણનું વચન આપ્યું છે. ત્યારે ભારતમાં પ્રોસેસ શાકભાજી અને ફળોના લાર્જેસ્ટ એક્સપોર્ટર HyFUN FoodS એ હાઈ ફાર્મનું અનાવરણ કર્યું હતું, જેના ભાગરૂપે કિસાન રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. 6000 ખેડૂતોની હાજરીમાં આ ગ્રાઉન્ડ બ્રેકિંગ કૃષિ પેદાશોની પ્રાપ્તિ અને ખેડૂત જોડાણ પહેલ સત્તાવાર રીતે ગુજરાતના મહેસાણામાં હાઇફન પ્લાન્ટ પરિસરમાં શરૂ કરવામાં આવી હતી. HyFUN FoodSએ હાઈ ફાર્મ તરફ રૂપિયા 100 કરોડના પ્રારંભિક રોકાણ સાથે ઉત્પાદન પ્રાપ્તિમાં ક્રાંતિ લાવવાની તેની પ્રતિબદ્ધતાની ઘોષણા કરી. HyFUN FoodS દ્વારા આ વર્ષે ખેડૂતો પાસેથી 3 લાખ ટન પ્રોસેસિંગ ગ્રેડ બટાકાની આયોજિત ખરીદીની પૂર્ણતાની ઉજવણી યોજવામાં આવી હતી.
સુધી જેવી રીતે હાઇફન કંપની ખેડૂતો પાસેથી બટાકાનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગના માધ્યમથી ખરીદી કરતી હતી, બરાબર, અને એમાંથી વેલ્યુ એડિશન કરીને વિવિધ ફ્રોઝન પ્રોડક્ટ બનાવીને ના કેવલ દેશમાં પણ વિદેશોમાં પણ એક્સપોર્ટ કરતી હતી કંપની, એ કરી રહી છે. હજી એમાં અમારું પ્રોડક્શન કેપેસિટી વધવાની છે, વધુ ખરીદી અમે કરવાના છીએ ખેડૂતો પાસેથી. તો એ દિશામાં હાલમાં રિટેલ બ્રાન્ડ જે રીતે હાઇફને હવે નવેસરથી નવીનીકરણ કરીને લોન્ચ કરી છે, તો એ જ રીતે અમને એવો વિચાર આવ્યો કે ખેડૂતો માટેની એક બ્રાન્ડ બનાવીએ જેને અમે કહેવા માંગીએ છીએ હાઈફાર્મ, જેનું નામ અમે આપ્યું છે હાઈફાર્મ. અને એ એક અમારું એક યુનિક સ્ટેપ છે કે જે બધી બ્રાન્ડ હોય છે એ ઉપભોક્તા માટેની હોય છે, કન્ઝ્યુમર સેન્ટ્રિક બ્રાન્ડ હોય છે. આ અમે એક પહેલી વખત એવી પહેલ કરી છે જે ખેડૂતોને કેન્દ્રિત કરીને ખેડૂતલક્ષી બ્રાન્ડનું અનાઉન્સમેન્ટ કરી રહ્યા છે.